જો મિત્રો, તમે પણ સાવ ઓછા બજેટમાં અલ્ટો અને સેન્ટ્રો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો. અલ્ટો અને સેન્ટ્રો કારનો ખજાનો આવી ગયો છે. લોન થઈ જશે, પેટ્રોલ સીએનજી કાર મળી જશે ટોટલ જવાબદારી સાથે. એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર, કિંમત વિડીયોમાં આગળ બધી કારનો મળી જશે, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો પૂરો જોઈ લેજો અને વિડીયો જોઈને જ માલિકનો કોન્ટેક કરવો, જેથી તમને ખોટા હેરાન ના થાવ, વેચાઈ જાય તો પણ. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે આપેલો છે. વાત કરીએ નંબર 1 ઉપર અલ્ટો કાર આવેલી છે. 2017 મોડલ છે કારનું. અલ્ટો 800 LXi, two ઓનરમાં કાર છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે. અલ્ટો કાર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, આગળ બે વિન્ડો મળશે. સારી કાર ઓછી કિંમતમાં આપી દેવાની છે. કારની કન્ડિશન જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે કાર આપવાની છે. વાત કરીએ આપણે આ કારની કિંમતની, 2,35,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. અને આ બધી કારનો મોબાઈલ નંબર માલિકનો અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. બધી કાર એક જ માલિક આગળ મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો. વાત કરીએ આપણે નંબર 2 ઉપર, તો નંબર 2 ઉપર હ્યુન્ડાઈ સેન્ટ્રો કાર આવેલ છે. જીએલ પેટ્રોલ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. ટુ ઓનરમાં કાર છે અને કારની મોડલની વાત કરીએ તો 2012નો 11મો મહિનો મોડલ છે, 2012નો એન્ડનું. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. ટાયર 80% જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. કંપની પીસ કાર જોવા મળશે. કારમાં એસી ચાલુ જોવા મળશે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડોઝ ચાલુ જોવા મળશે કમ્પ્લીટ અને કારમાં એક પણ રૂપિયાનો હાલમાં ખર્ચો જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન કારની જોવા મળશે. વાત કરીએ આ કારની કિંમતની, તો માત્ર 1,55,000 રૂપિયામાં હ્યુન્ડાઈ સેન્ટ્રો કાર આપી દેવાની છે. માત્ર 1,55,000 રૂપિયામાંથી, તેમાંથી પણ માન રહી જશે જોયા જોયા બાદ. તો આ બધી કારનો માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ મિત્રો આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો. લાસ્ટમાં અને આગળ વિડીયોમાં ગમે ત્યાં તમને એડ્રેસ અને મોબાઈલ નંબર મળી જશે. વાત કરીએ આપણે નંબર 3 ઉપર, તો નંબર 3 ઉપર સિલ્વર અલ્ટો LXi car આવેલ છે, 4119 નંબરની અને પેટ્રોલ સીએનજી કાર છે.
કાર સિલ્વર કલરમાં, નો એક્સિડન્ટ કાર છે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. એન્જિન ખૂબ જ સારું કારનું, કંપની ફિટિંગ જોવા મળશે. વાત કરીએ કારની મોડલની, 2012નું મોડલ છે, થ્રી ઓનરમાં કાર છે, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે, એસી ચાલુ જોવા મળશે. કિંમત માત્ર 1,20,000 રૂપિયા રાખેલી છે આ કારની. આ ભાવમાં તમને અલ્ટો કાર ક્યાંય જોવા પણ નહીં મળે. ખૂબ જ સારી car, company fitting, no accident car છે બધી મિત્રો. સેન્ટ્રો, અલ્ટો કાર બધી નો એક્સિડન્ટ અને કંપની ફિટિંગ કાર જોવા મળશે. સારા ટાયર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. આ કારને પણ એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે નંબર 4 ઉપર. નંબર 4 ઉપર Alto 800 LXi, petrol CNG, sequence કિટવાળી car આવી ગયેલ છે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. કંપની પીસ કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. 8121 નંબરની કાર છે. 2016નું મોડલ છે કારનું અને ટુ ઓનરમાં કાર છે. કંપની પીસ કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. Leather seat cover, AC, power window, power steering complete work કરે છે. ટોટલ જવાબદારી સાથે નવા શેપમાં અલ્ટો કાર છે. આ અલ્ટો કારની જાણીએ આપણે કિંમત, તો 2,35,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ બધી કાર માલિકની વાત કરીએ આપણે માલિકની નામની, તો બાલુ ભાઈ નામ છે માલિકનું અને બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. બધી કાર તમને બાલુભાઈ આગળ મળી રહેશે. બધી કારની વાત કરીએ આપણે એડ્રેસની, તો એડ્રેસ આ પ્રમાણે છે. જિલ્લો અમરેલી, તો ગામ બગસરા, પ્રોપર બગસરા ગામ જ આ બધી કાર તમને જોવા મળી જશે બાલુભાઈ આગળ. તો જે પણ કોઈ મારા મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લેવો. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. જો તમે મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. બાકીની બધી ડિટેલ વિડીયોમાં જ આપેલી છે, તો તેમાંથી જ જાણી લેવી. જય વછરાજ.